નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નવા વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનો એકસો આઠમો એપિસોડ વડોદરાના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનો એકસો આઠમો એપિસોડ વડોદરાના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકસો આઠમા મન કી બાત કાર્યક્રમ સાંભળવા આવી પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી સહિત સંગઠનના કાર્યકર્તાઓ તેમજ વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિતની ટીમ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી સફળતાપૂર્વક પાર પાડ્યો હતો.
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા વિશ્વમાં એક અભિનવ પ્રયોગ કે જેમાં દેશના વડાપ્રધાન નાગરિકો સાથે સીધો સંવાદ કરે, એની એકસો આઠમી કડી જ્યારે મન કી બાતનો કાર્યક્રમ આજે હતો. આખા દેશમાં આ કાર્યક્રમ દરેક ગલીમાં, દરેક વિસ્તારોમાં જોવાય છે, ત્યારે Vadodara શહેરમાં તેનું અલગ પ્રકારે આયોજન કરવામાં આવેલ છે. આપણે બધા જ જાણીએ છીએ કે બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ રામચંદ્ર જ્યારે તેના નિજધામમાં બિરાજવાના છે, ત્યારે આ કાર્યક્રમ અલગ એટલા માટે છે કે Vadodara શહેરના તમામ પ્રાચીન રામ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં એટલે કે વોર્ડ નંબર ચૌદમાં વર્ષો જૂનું રામ મંદિર છે, શિરગાંવકરનું રામ મંદિર છે, જેમના હાલના સંચાલક રાઘવેન્દ્રજી છે. અમારા એવું કહીએ કે Vadodara શહેરના ત્રણથી ચાર પેઢીના બાળકોને સંસ્કૃત શીખવાડવામાં અહીંયા આવતું હતું અને અહીંયા જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં ખુદ રાઘવેન્દ્રજી પણ ઉપસ્થિત છે અને તેની સાથે સાથે એકસો આઠ ગુજરાતમાં અને હવે આખા દેશમાં આ એકસો આઠ નંબર જેનાથી ઓળખાય છે એવું મહત્ત્વની ઇમરજન્સી સેવાઓમાં જે વર્ષોથી કામ કરી રહી છે, હવે એકસો આઠના બે ડ્રાઈવરોનું આજે સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સિનિયર સિટીઝન્સ છે આ વિસ્તારના, તેઓને એકસો આઠ મણકાની માળ માળા અર્પણ કરવામાં આવી. આજના દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરીર માધ્યમ ખલું સર્વ સાધે, એટલે કે શરીર સારું હશે તો બધું જ સારું છે, આ મૂળ મંત્રને પ્રતિપાદિત કરતો જ્યારે આ મન કી બાતનો કાર્યક્રમ હતો ત્યારે અહીંયા આવેલા અને આખા દેશના તમામ લોકો, ખાસ કરીને યુવાનો, આમાંથી એક પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના શરીરની તંદુરસ્તી સાથે મનની તંદુરસ્તીમાં કેમ આગળ વધી શકાય તેના માટે બધા જ આગળ વધી.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.